રાજ્યની અંદર હવામાન વિભાગની આગાહીને લઈને જે પ્રકારે વરસાદ પડી રહ્યો છે ત્યારે પોરબંદર જિલ્લાની જો વાત કરીએ તો પોરબંદરની અંદર પણ ભારે વરસાદ પડ્યો હતો. 18 તારીખની રાત્રિની અંદર જે વરસાદ પડ્યો છે બરડા પંથકની અંદર તે ખૂબ જ ભયંકર વરસાદ પડ્યો હતો, જેને લઈને વાડી, ખેતરો, ગામડાઓની અંદર પાણી ઘૂસી ગયા હતા. ત્યારે હાલ આપણે છીએ કુણવદર ગામે કે જ્યાં વોકળાનું જે પાણી છે તે રસ્તા ઉપર સડી આવ્યું હતું, જેને લઈને આજે આપ જોઈ શકો છો જે રેલિંગ છે તેને જમીનદોસ્ત કરી દેવામાં આવી છે, રસ્તાઓ છે એનું નિકંદન નીકળી ગયું છે. તેવા સમયે આજે પાણીનો પ્રવાહ છે તે વાડી ખેતરોમાં થઈ તો બીજી તરફ જે ગામની અંદર રહેણાંક વિસ્તાર છે, નવાપરા જેવા વિસ્તારોની અંદર પણ આ પાણી જે છે એ ઘૂસી ગયું હતું અને લોકોને છે ભારે હાડમારીનો સામનો કરવો પડ્યો હતો. અગાસી ઉપર લોકોને તાત્કાલિક રાત્રિ વાસ કરવો પડ્યો હતો અને સવારે જ્યારે પાણી ઓસર્યા ત્યારે એ લોકોએ ફરીથી ઘર ઉપર આવ્યા હતા. ત્યારે હાલ આપણી સાથે સ્થાનિકો છે, તેમની સાથે વાત કરશું કે કયા પ્રકારનો વરસાદ હતો અને કેવી સ્થિતિ હતી. હાલ જે આ વરસાદ પડ્યો હતો જેને લઈને કેવો પાણીનો પ્રવાહ હતો અને શું સ્થિતિ હતી?
અમારે રાત્રે માનો તો 18 તારીખે 2થી 3ની વચ્ચે એકદમ વોકળો છે, જે પુલના ત્રણ દાંડવા છે એ ઠેકીને લગભગ એટલે એટલે કળ સમાન પાણી હતા, તે નવાપરા વિસ્તાર તેમજ નિશાળવાળા વિસ્તારમાં બધે ઘૂસી ગયા છે અને બહુ જ નુકસાની થઈ છે. પુલની રેલિંગ આપ જોવો છો, અહીંયા નિશાળ બાજુમાં છે, તે ધરાશાયી થઈ ગઈ છે અને ડામર પણ ઉખડી ગયો છે. અમારે જે હમણાં બગદાણા બાપાનું નવું જ આયોજન કરી ગામ લોકો ફાળો કરીને આયોજન કરીને બનાવ્યું તે બધું નાશ પામી ગયું છે અત્યારે. એમ માનો ને કે 20થી 25 જેવો વરસાદ 18 તારીખની રાત્રિ અમારે અહીંયા આવ્યો હતો.
પુલની શું સ્થિતિ છે અત્યારે?
પુલની અત્યારે બહુ ખરાબ સ્થિતિ છે, કેમ કે આથી જરાક ઊંચો થાય ભવિષ્યમાં તો વધારે સારું, નકર એટલો રહેશે તો અહીંથી ત્રણ દાંડવા દટાઈ જાય એટલો વકડો અમારા દૂરથી આવે છે, આગળ છે ડુંગરમાંથી.
તો આ હતા સ્થાનિકો જે વરસાદની જે મંજર હતો તેની વાત કરી રહ્યા છે. પોરબંદરની અંદર અનેક વિસ્તારો એવા છે કે જે દેગામ છે, બખરલા છે, એવા અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડ્યો હતો, જેને લઈને વાડી ખેતરોમાં પાણી ઘૂસી ગયા હતા. ખેતરોના ઘર સુધી પણ, ખેડૂતોના ઘર સુધી પણ પાણીનો પ્રવાહ છે તે પહોંચી ગયો હતો. કેમેરામેન ભીમા કારાવદરા સાથે દેવસી કારાવદરા, PORBANDAR KHABAR.